રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિની પત્રકાર પરિષદ યોજાઈ હતી. તો રાજપૂત સમાજ સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડા દ્વારા વિવિધ મુદ્દે વાત કરવામાં આવી. તો VR live news સાથે કરણસિંહ ચાવડાએ ખાસ વાત કરતા જણાવ્યું કે જો parshottam rupala 24 કલાકમાં પોતે એવું જાહેર કરે કે પોતે ચૂંટણી નહીં લડે તો રાજપૂત સમાજ સંકલન સમિતિ આગામી રણનીતિ અંગે નિર્ણય લેશે. તો 7મી તારીખે મતદાન થયા પછી પણ રાજપૂત સમાજનું સંકલન સમિતિનું આંદોલન ચાલુ રહેશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ક્ષત્રિય સમાજ સાથે સહયોગી સમાજ પણ પૂરેપૂરું જોર લગાવીને ભાજપ વિરુદ્ધ મતદાન કરશે.
તો એ પક્ષ બચી જાય, તો એ પક્ષની 10 સીટો બચી જાય અને પુરુષોત્તમભાઈ આવું કહી દે તો પછી શું કરવું એ પાછું સંકલન સમિતિ ભેગી થઈને નક્કી કરશે કે શું કરવું અમારે. પણ મેં તો આ આગમચેતીના ભાગ તરીકે જ કીધું કે આવું થઈ શકે. જ્યાં જ્યાં ઉમેદવારો લડી રહ્યા છે એ બધા સમાજોનો છે, એટલે તમામ સમાજ એ અમારો પરિવાર છે. વાત તમે કીધું ક્ષત્રિય સમાજ, તો ક્ષત્રિય સમાજની કઈ કઈ બેઠકો એનો હું અત્યારે ઉલ્લેખ નહીં કરું, નામ જો, પણ મને ખબર છે કે 8થી 10 બેઠકો એવી છે કે જ્યાં અમારું પ્રભુત્વ છે. દાખલા તરીકે ભરૂચની બેઠક, તો એમાં અમારા 70,000 ઉપર મત છે અને ગયા વખતે આ મત ભારતીય જનતા પાર્ટી, સમગ્ર ક્ષત્રિય સમાજે 80% મત 2019માં અને વિધાનસભામાં ભાજપના આપ્યા છે. એટલે ભાજપથી અમારો વિરોધ નહોતો, પણ એમને એક વ્યક્તિ મહત્ત્વનો લાગતો હોય અને ક્ષત્રિય સમાજનું મહત્ત્વ ના રહેતું હોય, એમ કે સમાજ શું કરી લે છે, તો સમાજ તમામ પ્રજાને સાથે કરીને શું કરી લે છે ને એ 4 તારીખે જે રિઝલ્ટ છે ને એમાં તમે જોશો. એટલે હવે 70,000 અમારા મત છે ભરૂચમાં, અમે ખાલી 70ના 80% મતદાન કરીએ, અરે 40,000 મત નાખીએ ને તો એ ભરૂચની બેઠક ભારતીય જનતા પાર્ટી ગુમાવે. આ તો એક સેમ્પલ આપ્યું તમને, આવું ઘણી બધી બેઠકો ઉપર થાય અને ત્યાં બેઠેલાને ખબર છે. એટલે ઘણા આગેવાનો જવાબદાર gujarat સરકારના એવું કહે છે કે ક્ષત્રિય સમાજને રીઝવવા માટે અમે 1000 વખત માફી માગીશું. અરે ભાઈ, માફી માગવાનો સમય પૂરો થઈ ગયો.